એ મેરમની ચોધારી બેની મને લાગી ગઈ આજ મને કલેજામાં કટારી. એ બેન, આ મને એવી કટારી કે મને હવે લાગી ગઈ છે ને મારા નાથે કે બેન મને બહુ લાગી ગઈ છે. આ કટારી કોઈના કળિયામાં નહીં, એ નહીં અણી નહીં ધાર, એ છતાં મારું પાંજરું ઘાયલ કરી નાખ્યું અને ઉતરી જ ગઈ જો ને આરમ પાર. એ બાપા, આ શબ્દરૂપી કટારી કે બેન આમાં અણીએ નહોતી, ધારે નહોતી, મારું પાંજરું ઘાયલ કરી નાખ્યું. એટલે આ મહાપુરુષોને જે ભજનના ઉગાવા થયા ને આવી રીતે થયા છે. આપણે ખાલી ગાય જાણ્યા સાહેબ, એ આવડા ગાય ગયા ને તઈ આ ભજન ઉગ્યું સાહેબ. હવે બે મિનિટ આપણે ભાઈનો આજે આનંદ કાર્યક્રમ છે. હું જાદવ બાપાનો ભટિયાર ભૂવો છું, ઘડીક વાર ઈકો બીકો દ્યો ને તબલા બબલા હજાવ મારા બાપ.
જાદવ બાપાનો ભટિયાર ભૂવો છું મારા બાપ. ભાગવત ભગવાન કી ઈકો બીકો દેજો મારા બાપ. બે હાથેથી ઊંચા હાથ કરીને તાળી પાડજો. જેવી તાળી પાડી છે એવા જાદવ બાપા મારા પેણમાં આવશે. આજ અમારા રાઠોડ પરિવારના આંગણે જાદવ બાપા તમારા ઘરે પધાર્યા છે મારા બાપ. તો બે હાથથી ધૂનમાં તાળી પાડો. જાદવ બાપા મારા પેણમાં આવી ગયા છે. આ ગુરુજીના નામની હો માળા ડોકમાં હાર હાર, ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, બાપુજીને ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. બસ મારા બાપ, બે હાથેથી ઊંચા હાથ કરીને તાળી નથી પાડતા મારા બાપ. હાથ દીધા તને સુપ્રત કરવા દીનને દેવા દાન, બજારની ભગવાનને તે હાથેથી હરામના રાખ્યા, માળા હારે લોહણા રાખ્યા. આ બે હાથ તને કંઈક ભગવાનની માળા ફેરવવા દીધા છે, બે પાંચ સારા કામ કરવા દીધા છે, તાળી પાડવા દીધા છે, કઈ વાડીમાં ભરાવા નથી દીધા મારા બાપ. તો બે હાથે ધૂનમાં તાળી ન પાડીને પાડોશીના હમ છે મારા બાપ. આ ગુરુજીના નામની હો માળા છે બધા વસા. આ ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, બાપુજીને ભૂલાય નહીં હો માળા છે ડોકમાં હાર હાર.
પુરુષના નામની હું માળા છે ડોકમાં. બસ મારા બાપ ભોળોનાથમાં પાર્વતીજીને કહીશ બધી બાઈ પિયર જાય, મારે પિયર જાઉં. હા મારા રાઠોડ પરિવાર, હા મારા બાપલા, મારો ભોળોનાથ તમને હજી હજારો વર્ષ જીવાડે એવા અમે આશીર્વાદ દઈશ મારા બાપ. આ જન્મ દિવસ તો મારા બાપ તમારા છોકરા હારા છે જન્મ દિવસ ઉજવા, નકર અવેડા ડાટા કાઢે એવા થાય મારા બાપ. બેટો જો બાપ તણે જો શીલે સાલે નહીં તો જનની હું જણે એને વહમું લાગે વેલડા. એટલે જેના દીકરા હારા હોય એ પૂર્વ જન્મના કઈક પુણ્ય હોય તમારી માં સંતાન હારા થાય અને ભક્તિ ભજન ભાવ કરે મારા બાપ. મા પાર્વતીજી ભોળાનાથને કહીશ બધી બાઈઓ હાથમ આઠમ કરવા જાય છે, મારા હાથમ આઠમ કરવા જાવ પિયર જાઉં. આજ અમને પિયર જવાના રે, હે ભોળા મહાદેવજી આ પિયર જવાના રે, આ પિયર જવાના રે, હે પિયર જવાના રે, હે ભોળા મહાદેવજી આ પિયર જવાના રે, આ પિયર જવાના રે, હે ભોળા મહાદેવજી આ ઘેટ લેતા ને પાછા, આ ઘેટ લેતા ને પાછા, હે આવજો હરી ભજો રામ, હરી ભજો રામ, હરી ભજો રામ. બોલીએ સદગુરુ મહારાજની. આ તો મોજડી છે બાપા, ઘણી લાંબી હાલે, પણ આપણા કલાકારો છે. આ તો વચમાં મહેમાન કલાકાર તરીકે ઘડીક વાર તમને આનંદ કરાવ્યો.
આવો મુકેશભાઈ, આવો મુકેશભાઈ, બેરો મુકેશભાઈ.
મુકેશભાઈ,
મુકેશભાઈ,
મનસુખભાઈ, હવે તમારે યુટ્યુબમાં વાંઢાવની લાઈન લાગશે હો.
હા ભાઈ મુકેશભાઈ, આ ભાઈ બે આ ભુરા ભગત આવી જાઓ.
હા મુકેશભાઈ,
ના હા નો પાડતા કઈ,
જી, એ તમારે જ હલાવવાનું, હું કઈ કહેવાનો જ નથી.
હા પાડતા જ નહીં.
હવે કઈ મજા આવી.
બહુ સરસ. ભાઈ શ્રી મનસુખભાઈ રાઠોડાએ સાધુ બાપાની યાદી કરાવી, સંતોની વાતો કરી, માર્મિક વાતો કરી. અજીબ છે આ રંગ દુનિયાનો, એક દિવસ બદલાય જશે.
મનસુખભાઈ, તમે વાત કરી એની માથેથી બે પંક્તિ કહું છું. અજીબ છે આ રંગ દુનિયાનો, એક દિવસ બદલાઈ જશે. હવે નજીકના પણ દૂર થઈ જશે. અજીબ છે આ રંગ દુનિયાનો, એક દિવસ બદલાઈ જશે. હોય કડવી ઝેર લીંબોરી, પણ એક દિવસ મીઠી અંગૂર થઈ જશે. બસ જગત અનુભવ છે અમારા ના તમારા પણ દગો દેશે. વચમાં નાજીર સાહેબની ખાલી એક પંક્તિ કહી દઉં છું. મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું. અહીં અનુભવ છે અમારા ના તમારા પણ દગો દેશે. વૈશાખ મહિનાની અંદર લીમડામાં લીંબોરી આવી ગઈ હોય, એમાંથી તોડો ને. હા, વૈશાખ મહિનો મારા જીભના ટેરવામાંથી આવી ગયો એટલે મને યાદી આવી ગઈ. અરે વૈશાખ માસે આંબ પાક ને કંથ લાવે કેરીયું, અરે નારી ચોવે રંગ ગોડે સુગંધ બની ગઈ શેરિયું. અરે પાહે બેહીને પીરહતી મન ખંતથી ખવરાવતી, પાદર ગુમાવે ગુમાવે, અરે પાદર ગુમાવેલ પદમણી મન યાદ ચારણ આવતી. તારે પાધર પાદર ગુમાવેલ પોર હા મન યાદ ચારણ આવતી. ઈ જ વૈશાખ મહિનામાં કેરી થાય ને ઈ જ વૈશાખ મહિનાની અંદર લીંબોળી થાય, પણ લીમડામાંથી લીંબોળી તોડી અને તમે જીભના ટેરવા માથે અડાડો ને તો એ કડવી ઝેર જેવી હોય ને થુ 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 થુ.
એને ફેંકી દેવી પડે. અને એનાય લીંબોરીને જો જેઠ મહિનામાં હું ચંદ્રેશભાઈને એમ કહેતો હતો કે મનસુખભાઈ બોલી ગયા એટલે સાહિત્યનો રાઉન્ડ વયો ગયો છે, તો એનીમાંથી સાહિત્યની પછી પણ એમનો ભાવ એટલે પાંચ મિનિટ માટે પછી ભૂરા ભગતને સાંભળવા છે. હવે જેઠ મહિનો આવ્યો, જેઠ મહિનામાં લીંબોરી પાકે એટલે પાછો મને જેઠ મહિનો યાદ આવી જાય. ઉપલેટાના ભૂરા કાનજી બારોટ એમ લખે, અરે જબ જેઠ આયો લેર લાયો ને ચિંત સાયો સામને, અરે ભરપૂર જો બનમાઈ બામન કહે રાધા, અરે કાન ને જો કહે રાધા ગામના. એટલે ઈ વૈશાખ મહિનાની અંદર કડવી લીંબોરી, ઈ જ લીંબોડી તમને જેઠ મહિનાની અંદર મીઠી થઈ જાય. એટલે દુનિયાના આ માણસો છે ને એ પ્રકારના છે. હોય કડવી ઝેર લીંબોરી પણ એક દિવસ મીઠી અંગૂર થઈ જશે. અરે અજીબ છે આ રંગ દુનિયાનો, એક દિવસ બદલાય જશે. હૈયાના ભાવથી કરો જો હાકલો તો પર્વતો પણ હોકારા દેશે. હૃદયનો ભાવ કેવો છે ને એ બહુ તમે વચમાં એક સાખી બહુ સરસ કીધી. અરે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું ભૂરા પહાડ, મનસા માલણી ગોરખ જાગતા નર સેવીએ. હવે એમાં બને છે શું, મને આમાંથી ચંદ્રેશભાઈ ઘણો બધો આમ આમ શું કામ આ તો સાયર લેરું થોડ્યું અને મુજે ગટડે મેં ઘણે રહ્યું, પણ હકડી તડે ન ભોગ્યું ને તડે બઈ ઉપડ્યું. કચ્છના મેકરણા એમ કહેતા, એ સમુદ્ર તો ગગવાટા નાખસ, તારા પેટાળની અંદર જેટલા તરંગો છે ને મોજા છે ને એથી વિશેષ આ હૈયાની અંદર ભજનો અને વાતો ભરીને બેઠા છે. સાયર લેરું થોડ્યું અને મુજે ઘટડે મેં ઘણે રહ્યું, અરે હાકડી તડે ન પૂજ્યું ને તડે બઈ ઉપડ્યું. પણ આ તો બુઢા અરથજી ગાલિયું અને વધીને થયું વડ. અરે સજણ મને સાપડિયા નહીં હણી મુજી દલજી જલમી રહ્યું. આના માટે તો માણસની જરૂર પડે ને બાપ. શું કામ અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, ઈ ચોરે નો ચિતરાય, ચિતની વાતો સંકરાય, તો અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય. પણ મારે એક જ એક મિનિટનો પોઈન્ટ કહેવો છે, બસ આ કવિતા પૂરી કરીને જ મારી વાણીને વિરામ આપવો છે. શું કામ આપણે ભજનના રાઉન્ડ બાજુ જવું છે.
રાણક દેવડીને રથમાં બેહાડે ભવેહર આગળ આવે. અને મને આ શબ્દ આવ્યો એટલે યાદ આવી ગયું. અને ગિરનાર હામું જોઈ અને આ દેશની આટલી બધી મોટી સંખ્યાઓમાં નારી બેઠી છે, નો હોત નારી તો મર્દ મુછાળા. અરે ગલીએ ને ગલીએ અહીં તો સંતને સુરા ધણા, અરે ગીતડા કોઈ ગાત નહીં, અરે નો હોત નારી તો મર્દ મુછાળા થાત નહીં. ભારત વર્ષના હરેક મહાપુરુષને જન્મ આપનારી આ દેશનું નારી તત્વ છે. એના ઉદરમાં સાહેબ. પણ એ રાણક દેવડી ગરવાને એમ કહે, ગિરનારને કહે કે હે ગરવા, હે ગિરનાર, તારો ધણી રાખીંગારનું ગામતરું થાય અને અહીં મને સોલંકી પોતાના રથની અંદર બેહાડી અને અહીંથી હવે જુનાગઢથી જો મારે ગુજરાતના ગામતરે જવું પડતું હોય ને તો ગિરનાર તને આટલો શબ્દ ખાલી નીકળ્યો ને ત્યાં તો ગિરનાર હતો ને એ ગિરનાર માંડો ખરડવા અને એ શિલાવું હતી આમ પડવાની આમ તૈયારી કરી ને તઈ અહીં રાણક દેવડી આમ કરી અને ખાલી પોતાનો હાથને જ આમ અધર કર્યો તો મપડ મપડ મારા નોધારાના આધાર, અરે તારા ચોહલા કોણ ચડાવશે, મપડ મપડ મારા નોધારાના આધાર. હે ગિરનાર, તું તો આ જગતનો આધાર છો. પડમાં બાપા શિલાવું ખડેડશે ને તો એની પાછી કોઈ ચડાવવા વાળો નથી. એટલે મારો કહેવાનો શું કામ, એ રાણક દેવડીના હૃદયમાંથી શબ્દ નીકળ્યા ને એ ગિરનારને લાગી ગયા હતા. ગિરનાર ખરેડો તો હજી જે આમ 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 શિલાવું તમને આમ દેખાતી હોય ને એ રાણક દેવડીએ જ્યાં હાથ અધર કરી દીધું ત્યાં જ રહી ગઈ હતી. એટલે તમારા હૃદયના ભાવમાંથી જે શબ્દ નીકળે છે, જે વાણી નીકળે છે ને એનો ભાવ કેવો છે એ હંમેશા માણસને લાગતો હોય છે. એટલા માટે થઈ જો તમારો હૃદયનો ભાવ હોય ને તો કે પર્વતો પણ હોકારા દેશે, ન કરતો આય આય કારની ચીસો હવામાં ચૂર થઈ જશે. એટલે પણ સરસ મજાનું હું ફાઉન્ડેશન ભરી લઉં છું. તો મારો સમય ચંદ્રેશભાઈ શું કામ સમજદારી અને સજ્જનતા જો હાટે વેચાતી હોત તો ધનપતિ લેવા દોડત લઈને નાણા નટવર. અહીં તો સમજદારી સજ્જનતા જો હાટે વેચાતા હોત તો તો ઘણા બધાના ઊભા વાહડા જેવા ફરે હે મારો બાપ. હા, ઘણા ફરે છે. એટલે જો બુદ્ધિ બજારમાં મળી જતી હોય તો તો લાખોપતિ માણસો હોય ને એ મોલમાં જઈ અને પોતાના દીકરા માટે થઈ અને અકલ બુદ્ધિ વેચાતી આવે, પણ એ નથી મળતી. એટલે એવી સમજદારીથી મારા શબ્દને અહીંયા પૂર્ણ કરું છું. બસ શું કામ આ સમય તો એવો આવી ગયો છે, ન ખુશાલી રહી છે, ન ખુમારી રહી છે, ન કોઈના ચહેરા પર લાલી રહી છે. અરે ચમનમાં હિંચકો બાંધીએ તો ક્યાં જઈને બાંધીએ? ન વૃક્ષો રહ્યા છે, ન ડાળી રહી છે, ન ખુશાલી રહી છે, ન ખુમારી રહી છે, શું કામ? આ તો ખજાનાના માલિકને જઈને કેજો, જનારાની મુઠ્ઠીઓ તો હંમેશા ખાલી રહી છે, ન ખુશાલી રહી છે, ન ખુમારી રહી છે. અરે કુતુબ, કુતુબ આઝાદની આ કવિતા છે. અરે કુતુબ, મજા તો આઝાદ થઈને રહેવામાં છે, ગુલામી હંમેશા નમાલી રહી છે, ન ખુશાલી રહી છે, ન ખુમારી રહી છે. અને મારે કંઈક બોલવું ને મારે કંઈક વાત કરવી ને એનું મેં ફાઉન્ડેશન ભર્યું છે, પણ હવે બોલી શકું એટલો સમય છે નહીં. એટલે એવી સમજદારીથી, સમજદારી બહુ જરૂરી છે. એટલે ભૂરા ભગતને આપણે વિનંતી કરી કે એને મોજ આવે એવા સરસ મજાના ભજનો લઈ ભાઈ શ્રી મહેશદાનભાઈ ગઢવી. હરિઓમ તત્સત.
આવું એક જ મિનિટ.